અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે કાઇટ ફેસ્ટિવલનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે, જેમાં દર વર્ષની જેમ દેશ વિદેશના પતંગ રસિકો પતંગ ઉડાવવા માટે આવશે. રંગબેરંગી પતંગો અને નવા નવા પતંગોથી આકાશ ખીલી ઉઠશે. પતંગોત્સવ માટેની તડામાર તૈયારી રિવરફ્રન્ટ ખાતે શરૂ કરવામાં આવી છે. અલગ અલગ થીમ પર દર વર્ષે પતંગ મહોત્સવ યોજાઈ રહેશે, ત્યારે આ વર્ષે પંચોતેરમાં અમૃત મહોત્સવ થીમ પર આયોજન કરવામાં આવશે. પતંગ રસિકો માટે મેદાનમાં ખાસ આયોજન કરવામાં આવ્યું છે. રિવરફ્રન્ટ પર પંદર ક્રાફ્ટ સ્ટોલ બનાવવામાં આવશે, પાંત્રીસ ફૂડ સ્ટોલ બનાવવામાં આવશે અને એક્ઝિબિશન સ્ટોલ પણ બનાવાશે.
વિદેશી લોકો અમદાવાદમાં આવીને પતંગ ઉડાવી શકે તેની માટે જે કાઇટ ફેસ્ટિવલ છે તે અમદાવાદમાં દર વર્ષે કરાતો હોય છે. આ વખતે પણ સાત તારીખથી ચૌદ જાન્યુઆરી સુધી આ જે કાઇટ ફેસ્ટિવલ છે તે રિવરફ્રન્ટ ખાતે યોજાવાનો છે, જેને લઈને જે હાલ જે તડામાર તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. અલગ અલગ જે પાંત્રીસ જેટલા સ્ટોલ પણ આજે પતંગ મહોત્સવની અંદર ઊભા કરવામાં આવે છે, જેમાં ખાણીપીણીના પણ સ્ટોલ હશે અને તેની સાથે હેન્ડીક્રાફ્ટને લગતી જે વસ્તુઓ હશે તેનું પણ અહીંયા જે વેચાણ છે તે કરવામાં આવી રહ્યું છે. સાથે જે મેડિકલ ઇમરજન્સી માટે પણ જે પ્રાથમિક સુવિધાને લગતો એક અલાયદો જે ડોમ છે તે ઊભો કરવામાં આવ્યો છે. એટલે કે દર વખતે જે મકર સંક્રાંતિનો તહેવાર હોય છે તે ગુજરાતમાં અલગ જ રીતે ઉજવાતો હોય છે અને તેમાં ખાસ જે વિદેશી લોકો જે આ કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લેતા હોય છે અને પતંગની મજા માણતા હોય છે. કેમેરા પર્સન વિશ્વાસ પટેલ સાથે કિંજલ બોરીસા, pravegnews, Ahmedabad.